ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to our new vlog. ચલો બધા નાસ્તો કરવા.
બા જો.
આજે જો સેટરડે છે ને એટલે આજ બધું લેટ છે. બપોરની સ્કૂલ હોય ને એટલે ઉઠ્યા જ મોડા.
મારે જો આ વહેલું જ ઉઠી જાય.
એને રોજની ટેવ પડી ગઈ હોય ને એટલે.
ઢીંગલું શું પીવે છે બેટા?
દીવા ફોન મૂકીને પી લેતો નહીં.
તો આજ હું ફોન લઈ જ જવાનો છો જોડે.
કેવી પ્રેમથી ના પડે નહીં.
લાંબો વહીવટ કરવો નહીં ને એમ.
ખોટો હા ના સમજાવી દેવાનું સમજે.
બાય આવી ગયા.
જય સ્વામિનારાયણ.
ભાખરી ખાવા બોલાવું છું. ભાખરી ખાવા બોલાવું.
માખણ લે.
ભાખરી, અથાણું, માખણ મેં તો નહીં દેવું હોય.
અહીંયા જ છે કયું ખોલીને દોસ્ત ખબર પડે ને.
પટારો ભૂલે તો ઈ થાય ને કા?
પટાટો ખુલે તે થાય.
પટારો ક્યારનો ખુલી ગયો, પણ લેવાની આળે શું કરવું? તો
માથું દુખે છે આજ. તમને આપું?
બે દંડા વિક્સ ખાઈ લઈને માથું ઉતરી જાય.
એ
હું
બે લોંદા વિક્સ ખાઈ લઈને તો માથું ઉતરી જાય.
કે બે લોંદા વિક્સ ખાઈ લે ને માથું ઉતરી જાય.
કા માથું ચડ્યું તે ઉતરી.
એ દીવા, માથું દુખે તો વિક્સ ખાઈ લેવાય ને. હા પાડે જો તો ઈ.
વિક્સ ખાઈને એટલે પેટ દુખે નહીં.
તો ખાઈ લે હાલ, તને કાલનું પેટ દુખે છે ને, ચલ ખવડાવું.
હાલ વિક્સ ખવડાવે.
ઈ વિક્સ નહીં.
તો વિક્સની ચોકલેટ.
વિક્સની ગોળી.
કેટલી પાકી છે
તું કેમ અત્યારમાં ઉઠી ગઈ?
કામ તે બહુ બધું કે
બધા.
કામ છે બહુ બધું.
શું ટીચરને ભણાવવાના?
કોણ હાથે આવી બારે?
હે?
હું હા ગાંદર હું તો લેસી કરી દઉં.
હમણાં મને શું કહ્યું ખબર? હું પૂજા કરતી હતી ને આવી પેટી ખોલીને વાવ, પછી કે આ શું છે? મેં તો ભગવાનની માળા. પછી કે આ શું છે? મેં ભગવાન પહેરતા હતા ને એ કપડું. મને કે આ શું છે? મેં તો ભગવાનના બેડનું લાકડું એમ. પછી કે આ શું છે? મેં ભગવાન ખાતા હતા ને દાણા. પછી કે આ શું? એટલી બધી મને નથી ખબર. કેટલું પૂછ્યું એમાં બધી નાની નાની ઓલી છે ને પેટીમાં.
હા, પ્રસાદીની પેટીમાં. ચાલો નાસ્તો કરી લઈએ. માતાજી આ મોટર છલકાઈ ની પાણીમાં હમણાં ના છે. જો બે જા, બે જા, બે જા. ઊંધી ઊંધું બેસાય, ઊંધું. હા,
પાણીનો એટલો ફોર્સ છે ને હંસાબાન ઘરે ઉડી ન જાય.
નો જાય, જતી રે નજીક.
બસ એમ નથી કરવું, એમ ના.
સરખું ન હોય. હા, બેજા નજીક બસ. શનિવાર માતાજી નો નીકળે કાંઈ, ત્યાં કાંઈ ન હોય.
જોયું ને બેન કેવા ગીત ઉપર ડાન્સ કરે છે? નાય છે કે હું કરે છે કઈ ખબર જ નથી પડતી. હજી ચાલુ છે જો. દૂધ પીને કેટલા વાગે? 8:30 આવી હતી.
સાડા
12, 8:30ની બાર આવી, 9:30 થયા, હજી અંદર ન થવું એને.
ચલો ઘડી કાઢ આમાં રાખ દો.
10:45 થયા છે. આજે અમારે બધું વહેલું હોય હો. હમણાં 11:30 વેન આવશે ને. ભગવાનનો થાળ રેડી થઈ ગયો છે.
કેમ હોય છે?
એ બા, આ હું દૂધ ને છાશ?
બે ધરાઈ ગયા, ભૂલમાં ભરી દીધું ને પછી આ લઈને આ લઈ ગયો ભર્યું તે.
મમ્મી, હવે શું કરશું તમારું?
બોલ દીક, મને કાંઈ નહીં કરવાનું હોય, એમ થાય.
કેમ આમ થાય છે રોજ?
હવે શું કરવું, મગજ વહી ગયો.
આ બે છોકરાઓ જો અહીંયા રેડી થઈને બેઠા. દીવાબેનને અડધું થવાનું છે હજી, ભાઈ થઈ ગયા. જમી લે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કાનુ, આ દીવાની ફ્રેન્ડ. સ્કૂલ જવાનું ને? કઈ નહીં, જો હવે બધા છોકરા, બે છોકરાઓ જમી લે પછી હું ને મમ્મી આજ વહેલા જ જમી લેશું. અને આજ છે ને માથું દુખે છે આ બધું, એટલે ખાઈ પીને હુઈ જશું. દવા નથી પીવી, બધું ભારે ભારે થઈ ગયું છે સવારનું આજ.
તને હું કહું, તેલ નાખી દે, અડધો કલાક રહીને પછી તેલ
આજે શનિવાર છે ને, હાંજના નાખીશ
માથું ન.
એવું છે. હવે કાંઈ નહીં, જો હમણાં બધા છોકરાઓ બે જમી લે, સ્કૂલે જાય, પછી હું ને મમ્મી જમી લઈએ. રસોઈ થઈ ગઈ છે, બધું થઈ ગયું છે આજે. આજે થોડુંક વહેલું.
રોજ કરતા. જો હજી છે ને 12:30 જ થયા છે, બે છોકરા સ્કૂલે જતા રહ્યા અને હું ને મમ્મી છે ને હવે મી ટાઈમ એન્જોય કરીએ છીએ. કેમ મમ્મી?
હા
મમ્મી એનો ફોન લઈને, હું મારો ફોન લઈને, હવે અમે બે ટાઈમ પાસ કરશું અને 6 વાગ્યા સુધી હવે ફ્રી છીએ. 12:30 થયા છે.
હા,
ગમે એટલું સુવાય એટલું સૂઈ જાશું, પછી ઉઠીને ગમે એટલું કામ કરવું હોય, પણ જો કે આજ કાંઈ કામ જ નથી, પણ હવે આમ 6 વાગ્યા સુધી અમે બે એન્જોય કરશું.
ટાઈમ નહીં જાય. આમ છોકરા વગર ગમે નહીં.
તમને ટાઈમ નહીં જાય, મને મજા આવશે.
તને જ મજા, મને જ ગમે નહીં છોકરા વયા જાય ને આમ એકલું એકલું લાગે.
ચલો હવે ઉઠીને મળીએ. જો 4:45 થઈ ગયા છે. બહુ સૂતા બહુ સૂતા પછી ફોન એટલો જોયો, પછી તોય ટાઈમ નહોતો જાતો. એક જગ્યાએ ખબર કાઢવા જવાનું હતું ને એટલે મમ્મી ને બાજુવાળા આંટી બે ખબર કાઢવા ગયા છે. ત્યાંથી એ આવે ને એટલે હજી બીજી એક જગ્યાએ ખબર કાઢવા જવાનું છે, તો એ પછી મમ્મી એમાં મારી જવાનું છે. એટલે મમ્મી કે હું આવું ને ત્યાં તું રેડી રહે, પછી હું તને બોલાવું. તો આપણે જો ચાવી વાવી લઈને રેડી થઈ ગયા. મમ્મી આવે ને એટલે ખબર પૂછી આવીએ. મમ્મી અત્યારે એક આંટીની ખબર પૂછવા ગયા છે, હવે એક પાછા બીજે એક અંકલની ખબર પૂછવા જવાનું છે. એટલે આજ ખબર પૂછવાનું પતાવવાનું, છોકરાઓ સ્કૂલે આવે ને ત્યાં સુધી. પછી મળીએ. આ દૂધીનું ભરેલું તો ન કર્યું,
પણ દૂધીના મુઠિયા બનાવી નાખી.
મુઠિયા કરી નાખી.
હા.
વિવેક કે હું બનાવવાની, મેં તો ખબર નથી.
હું. હા. હા.
એવું હોય તો વડાપાઉં કરી નાખ ને, મેં કીધું ઈ ન બને.
હા.
મને કે કેમ ન બને?
હા.
મેં કીધું કાલ પરમદી સેન્ડવિચ ખાધી હતી એટલે બ્રેડ નહીં.
હમ.
સારું તો કંઈક સારું કરી નાખ ને. મેં સારું તો આજે બનશે દૂધીના મુઠિયા.
હા.
ભરેલી દૂધી તો ન થઈ પણ આના મુઠિયા કરી નાખીએ. અને આ માથામાં મજા તો બપોરે સુઈને ઉઠ્યા ને પછી જ આવી. બહુ સારી.
માથું દુખતું હતું ને,
આ દૂધી પકડીને પછી અહીંયા હાથ ફેરવો ને તો ઠંડુ ઠંડુ.
ઠંડી ફ્રીજમાં હોય ને.
ચલો આજે દૂધીના મુઠિયાને ચા ખાવાનો છે. વિવેકને કીધું છે એમ તો મુઠિયા એટલે એને ખબર હશે. કોને કોને મુઠિયા ભાવે? અમને તો બધાને બહુ ભાવે છે કા?
હમ.
તમને નથી ભાવતા ને?
મને ઓછા ભાવે.
મમ્મીને ઓછા ભાવે, અમને બહુ ભાવે. મને તો બહુ ભાવે દૂધી મુઠિયા. મમ્મી લસણ વાળા હોય ને બહુ મજા આવે.
હા. લસણ ન ખવાય.
થોડુંક આટલુંક નાખીને તો બહુ મજા આવે.
નહીં, લસણ નું નામ નહીં લેવાનું.
પછી હારે કાંદો સુધારીને ખાવાનો, લીંબુ મીઠું ને લાલ મરચું નાખીને.
ના. હા.
ભગવાન બોલાવે જાઓ.
હા, તે ભગવાન બોલાય એટલે જાઉં છું.
મમ્મી જાય આરતી કરવા અને હું બનાવી દઉં મુઠિયા. મળીએ હમણાં, વિવેક આવશે ને એટલે ઈ મન છે ચાલુ કરીને જ આવશે.
હમ.
જો અહીંયા છે ને મુઠિયા મુકાઈ ગયા છે અને દીવાને છે ને એને આ દૂધીના મુઠિયા બિલકુલ નથી ભાવતા, એટલે આ જે મુઠિયાનો મસાલો છે એમાં 2-3 ચમચી ઘઉંનો લોટ નાખીને થેપલાનો લોટ બાંધીને આનું થેપલું કરી દેવાનું, એટલે એ ખાઈ લે.
મમ્મી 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 ગયા હતા જો સાકર લેવા પ્રસાદી માટે, એ લઈને આવ્યા.
ભગવાન પ્રસાદ.
દીવાબેનનો છે ને આવો જુગા, એને હજી ખબર જ નથી કે મને મુઠિયાના લોટમાંથી જ થેપલું ખવડાવે છે. જ્યારે અમે મુઠિયા કરીએ ને એટલે એને દૂધીને મુઠિયા ભાવતા જ નથી, એટલે એ ખાય નહીં ને, તો એને અમે આવી રીતે બે થેપલા કરી દઈશું ને તો એ ખાઈ લેશે. તો એવી ન ખબર પડે કે આ સેમ ટેસ્ટ આ મુઠિયામાં આવે. એ મુઠિયું એને ન ભાવે, પોચું પોચું એને એટલે ન ભાવે, એટલે એને અમે આમ ખવડાવીએ. હવે જો હમણાં આના બે થેપલા કરી નાખીશ ને તો એ પાછું એ પ્રેમથી ચાવથી ખાય, બેઠી બેઠી મસ્ત એન્જોય કરતી કરતી. કેમ મમ્મી?
હા, એને ઈ ભાવે. ખાટા મીઠા થાય ને થેપલા જેવું.
માથા ભારે છે. હા, ચલો હવે એટલું પતાવી દઈએ. મુઠિયાની ડીશ ઢાંકી દઉં અને આ થેપલા કરી નાખું. જો આ ઢોકળા તો બની ગયા, પણ અહીંયા જુઓ કાંડ થઈ ગયો.
કા.
તું શું જોવે છે એમાં? હે, શું જોવું છે? શું થઈ ગયું? બધું પાણી જલી ગયું. ઢોકળા મસ્ત થઈ ગયા, પણ હવે આ ધોવું કેવું પડશે હરખું. કા મમ્મી? યાદ આવ્યું તો સારું થયું, ઢોકળા મૂકીને હોલમાં વહી ગયા. ઢોકળા ભલે થાતા. આજે તો એવા ઢોકળા બનાવ્યા, એવા ઢોકળા બનાવ્યા કે મારા હાથના ઢોકળા જોઈને આ લોયાને જલન થઈ ગઈ.
આટો મરાઈ જાય.
હમ. શું બનાવ્યું? દૂધીના મુઠિયા.
દૂધીના મુઠિયા. મેં તમને કીધું તું ફોનમાં,
એવું ભૂલાઈ ગયું તું.
તમને કહું મેં કેવા મુઠિયા બનાવ્યા ખબર છે?
બોલો. કેવા?
મારા હાથના મુઠિયા જોઈને ઓલું લોહી બળી ગયું,
બરોબર છે. મુઠિયા નો બળ્યા, લોહી બળી ગયું.
લોહી બળી.
બોલો.
મુઠિયા થોડા બળે, મુઠિયાને મેં બનાવ્યા હતા, લોહી બળી ગયું.
હમ. હમ. કાંડ કરી નાખ્યો.
કાંડ નહીં, મુઠિયા મારા એવા.
હા, વાહ.
વધારે થઈ ગયું થોડું.
વધારે એટલે બહુ પડતું વધારે.
મમ્મી કે તને ખબર,
જોજો, ઉનાળામાં પૂર આવશે તાપીમાં.
જેટલું વધારે લાગે ને એટલે લપેટીને મૂકી દો, ઉતારમાં કામ આવશે.
તું બેઠી બેઠી લચ્છી વાળ ને, તને લાગે છે તો અમને કરવા લપેટ આવે.
તમે ખાલી ચાખો,
હમ.
બીજું લોહી ન મળી જાય તો મને કહેજો.
બરોબર છે.
થોડું વધારે હતું,
જોજો, ગેસ ઓગળીને ભેગો ન થઈ જાય, બીજું કઈ નહીં છે ને બાકી. અને મુઠિયા મગજમાં ચડ્યા.
કેટલું વધારે હતું?
સાઈઝમાં પીધી પિસકા થાય બાર.
કરો તો હામામી.
હાલો બેસજો.
આમ તમારા ઓલું જોઈને પૂરો ઊભો થઈ ગયો. હે પૂરું, સમજો મમ્મીએ છે ને મોટી મોટી લચ્છી વાળવાની ચાલુ કરી છે. હા, વર્ધમાન પાંડા બોબીન આવે ને દોરીનું, મોટા મોટું લપેટવાનું ચાલુ કરો. કેટલા તાર પૂરું? 12 તાર કે કેટલા તાર?
કેટલા?
7 તાર કે 12 તાર? કેટલા તાર આવે?
મને નથી ખબર.
બોલ મમ્મી પણ આમ જો બોબીન ભેગા કરે
હાલો ને બોબીના ઠંડા થઈ જશે.
એમ.
હા
ચાલો જમી લઈએ.
જો જમી લીધું, હવે અમે જઈએ છીએ. શનિવાર છે ને તો મંદિરે દર્શન કરવા હનુમાન દાદાના. કેમ દીવા?
હા, ને અમે છે ને આટો મારવા પણ જવાના.
ક્યાં આટો મારવા જવાના?
આમ ચક્કર ચક્કર.
દીવા, તને તું નાની હતી ત્યારે મમ્મી તને શું કહેતા હતા?
ચકલી, ડેડી ભજીયું, બા લાડુ, દાદા લાડુ.
ડેડી? એ એવું ન કરાય હો. નો તને આમ કહે છે ભાઈ દીવા એમ. તને એમાંથી કયું નામ બહુ ગમતું હતું? ભજીયું, ચકલી, લાડુ કે દીવા?
લાડુ.
એટલે બાનું દાદાનું. ચલો હવે મળીએ પછી, દર્શન કરીને પછી ક્યાંય લઈ જશે અમારા ડ્રાઈવર.
ડ્રાઈવર સાહેબ. मैं हूँ सुंदर सी परी,
ક્યાંય નહીં, દર્શન કરીને ઘરે.
मैं हूँ सुंदर सी परी, मुझे आते हैं बड़े बड़े पिंपल्स। मैं हूँ सुंदर सी परी, मुझे आते हैं बड़े बड़े। આવી જાઓ મમ્મી. આ નોટ ભીની થતી હશે તો પીગળતી નહીં હશે?
દર્શન કરીને ઘરે આવી ગયા અને છોકરાઓ બે ગયા છે નાવા.
હા, એક તો આવ્યો, બીજું ગયું.
હા,
કાંઈ નહીં, આ વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Bye bye, good night, જય Swaminarayan.
Thank you. જય સ્વામિનારાયણ.